સાયબર ક્રાઇમથી બચવા વીડિયો જરૂર જુઓ. અમદાવાદમાં સાયબર ક્રાઇમ દ્વારા શાળા, કોલેજો, શૈક્ષણિક સંસ્થાઓ અને સોસાયટીઓમાં સાયબર અવેરનેસ લાવવા પ્રયાસો શરૂ કરાયો.
કુરિયરના પણ એક સ્કેમ અત્યારે ચાલી રહ્યા છે કે તમારી પાસે ફોન આવશે કે તમારા આધાર નંબર આ છે. અમુક you know અમુક લોકોને ખ્યાલ આવી જાય કોઈ એ રીતેના કે આ તમારો એક કુરિયર આવ્યો છે જેમાં ડ્રગ છે અને જો તમે આ પૈસા નહીં આપો તો તમારા બધું સીબીઆઈ કે આ રીતેની રેડ કરવામાં આવશે, એટલે માણસ ગભરાઈ જાય, પછી પૈસા ટ્રાન્સફર કરી દે. જુદી જુદી એમો છે, પણ હંમેશા એક તો તમારે ગભરાવાનું નહીં. તમે આપણે અહીંયા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે, ત્યાં સંપર્ક કરી શકો, કિસી પોલીસ અધિકારીને પૂછી શકો કે ભાઈ, આ રીતેના અમે ફોન આવ્યા છે, આ રીતે કોઈ પૈસા આપવા માંગે છે કે મારાથી આ રીતેનો એ સંવાદ કરી રહ્યા છે. તો એ બધા અમુક આપને પ્રિકોશન્સ જે લેવાના છે, આના અહીંયા સાયબર સંવાદથી આપને જણાવવામાં પર આવે.
અમદાવાદમાં આપણે વાત કરીએ તો સાહેબ, ગુજરાતનો આંકડો આપો, એમાં કુલ 46.42% જેટલા રિફંડ કરવામાં આવેલ છે. એનાથી વધારે અમદાવાદમાં આપણે જોઈએ, આ ટકાવારી 50%થી વધારે છે અને ગુજરાતમાં 53 કરોડનો તમામ જિલ્લા અને સિટી મળીને રિફંડ થયા છે. અમદાવાદનો વાત કરીએ તો અહીંયા 17 કરોડ રૂપિયા જેટલા અમે રિફંડ કરવામાં સફળતા હાંસલ કરી છે.
ડિજિટલ એપ્લિકેશન અને ડિજિટલ વર્લ્ડ આપણે અપનાવીએ છીએ, પણ આપણે ડિજિટલ ઇગ્નોરન્સમાં જીવીએ છીએ અને એના લીધે આપણે આ અવેરનેસ કાર્યક્રમ અને અમદાવાદ સિટી પોલીસ દ્વારા social media handle Ahmedabad cyber crime branch દ્વારા અમદાવાદ સાયબર ક્રાઇમ ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર અમે શરૂ કર્યું છે, જેમાં લેટેસ્ટ ટ્રેન્ડિંગ ફ્રોડ્સ આપણે કહી શકીએ એની વિગત અને એનાથી બચવા માટે શું ટિપ્સ આપણે પ્રિવેન્શન કરી શકીએ છીએ એ અમે રેગ્યુલર બેસિસ પર અપડેટ કરીએ છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.